આવી ગયું છે તો રાઈ નાખી દઈશું અંદર. તો મિત્રો, રાઈ જો ફૂટવા માંડી છે. મોગલમાં જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં થશો? તો આપણે બનાવવાનો છે સરસ મજાના મકાઈ છે, જો એની સાલા કાઢી નાખ્યા છે. અને આ બાજુ ડુંગળી મોળવા પાણી લાવેલી છું. આ બાજુ ડુંગળી છે અને બધો મસાલો છે, કોથમરી ને એવું. અને જેટલા આપણે કપાતા જાય એટલા સાલા આપણે કાઢતા જઈએ. આ બાજુ એટલા કરી નાખ્યા છે, પછી આને કાપવાનું બાકી છે. બધી મકાઈને છે ને દાણા કાઢી નાખ્યા છે એક ડીશમાં. અને હવે આપણે મોળવાની છે ડુંગળી. ડુંગળી છે એ આપણે મોળવાની છે. બધું મોળી નાખ્યું છે, ટમેટા ડુંગળી પણ સાથે મોળાઈ ગઈ છે. અને હવે આપણે ત્રણેય વસ્તુ શેડવી નાખવાની છે. આવી ગયું છે તો રાઈ નાખી દઈશું અંદર. તો મિત્રો, રાઈ જો ફૂટવા માંડી છે. જીરું નાખી દઈશું. મિત્રો, ડુંગળી સડી ગઈ છે તો હવે ટમેટા નાખી દઈશું. તો આપણે આમાં સાથે સાથે મીઠું ને હળદર પણ નાખી દીધી છે. ખાંડ નાખવાની હોય ને, ખાંડ એ છેલ્લે નાખવાની હોય, એટલે મકાઈને બધું સડી જાય એટલે તો પાણી ન થાય આમાં. જો ટમેટા અને ડુંગળી સડી ગઈ છે તો હવે આમાં મકાઈ નાખી દઈશું. મિત્રો, આપણે આની અંદર મકાઈ પણ નાખી દીધી છે તો હવે હલાઈ નાખશું.
અને થોડીક વાર માટે ઢાંકી દઈશું, જેથી કરીને મકાઈ બધી સડી જાય. મમ્મીએ સરસ મજાનું કંટોલાનું શાક બનાવ્યું છે. જો, ગાંઠિયા પણ નાખ્યા સાથે, કેટલું સરસ મજાનું છે. તો આ બાજુ મારા મમ્મી છે એ રોટલા બનાવે છે. જો, એક રોટલો તો બનાવી નાખવાનો છે, બીજો બનાવે છે. મિત્રો, આપણે મકાઈનો સેવડો તૈયાર થઈ ગયો છે, તો સાથે સાથે આપણે ખાંડ ઉમેરી દઈશું. થોડુંક મરચું નાખી દઈશું અંદર. લાટ નહીં નાખવાનું, એટલે મસ્ત થાય. મિત્રો, સરસ મજાનો આપણો મકાઈનો સેવડો તૈયાર થઈ ગયો છે, તો હાલો બધા સેવડો ખાવા. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતા.